મોરબી જિલ્લા પોલીસવડાના માર્ગદર્શન હેઠળ તંત્ર દ્વારા સતત બીજા દિવસે ડિમોલેશન કામગીરી હાથ ધરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી જિલ્લામાં ગુનાહિત ઇતિહાસો ધરાવતા ઈસમો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે જિલ્લા પોલીસ વડા દ્વારા મુહિમ શરૂ કરવામાં આવી હોય, જે અંતર્ગત ગઈકાલે બુધવારે માળિયાના ખીરઈ ગામ ખાતે બુટલેગરોના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હોય, જે ડિમોલેશન કામગીરી આજરોજ ગુરુવારે સતત બીજા દિવસે શરૂ રાખવામાં આવી હોય, જેમાં માળિયા નગરમાં નેશનલ હાઈવે નજીક રીઢા ગુનેગારની 11 દુકાનો સહિત કુલ 44 ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી સરકારી જમીનો ખુલ્લી કરવામાં આવી હતી.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ જે રીઢા ગુનેગારો છે અને સરકારી જમીન ઉપર દબાણ કરી અને પોતે એન્ક્રોચમેન્ટમાં દુકાનો કે મકાન બનાવીને બેઠા છે, એમના ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. ગઈકાલે માળિયાના ખીરઈ ગામે બુટલેગરના મકાનને તોડી પાડવામાં આવ્યું હતું. આજરોજ અહીંયા માળિયા મુકામે હાઈવે રોડ નજીક અહીંયા ફારૂક હબીબભાઈ જામ નામનો એક આરોપી છે, જેની પર 307 રાયોટિંગ, 302 પ્રોહિબિશનના અનેક ગુનાઓ દાખલ થયેલા છે અને બહુ રીઢો ગુનેગાર છે. એણે અહીંયા દાદાગીરીથી જે પોતાના કબજા લઈ લીધા હતા દુકાનોના અને અલગ અલગ સરકારી જમીનો પર દુકાનો બનાવી છે, એ દુકાનો તોડી પાડવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. અહીંયા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબની ટીમ છે એ આ કાર્યવાહી કરી રહી છે અને એમની સાથે અમારી પોલીસની ટીમ છે બંદોબસ્તમાં, એમાં ડીવાયએસપી એક છે, 4 પીઆઈ, 4 પીએસઆઈ અને 60 જેટલા માણસો છે.